ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે અંતર્ગોળ અરીસાના પ્રયોગમાં તમારી સાથે Manish Vinzuda અને વિદ્યાર્થી મિત્રો સાથે હાજર થયો છે. મિત્રો, અમારી અટલ અટલ લેબમાં આ પ્રયોગ અમે કરી રહ્યા છીએ. હવે મિત્રો, અહીંયા આપણે જે મારો અગાઉનું લેક્ચર છે એમાં કેન્દ્ર લંબાઈ શોધી હતી આપણે, કેટલી હતી? પચીસ સેન્ટીમીટરે. તો અહીંયા પચીસ સેન્ટીમીટરે મેં એફ અહીંયા કીધો, બરાબર? પચીસ સેન્ટીમીટરે. અને એનું ડબલ, ડબલ એટલે કે ભાઈ પચાસ, પચાસે મેં શું કીધું ભાઈ? સી. ઓકે, તો આ બંને માપ લઈ અને આપણે એફ અને સી, એફ એટલે મુખ્ય કેન્દ્ર અને સી એટલે વક્રતા કેન્દ્ર, બરાબર? અને આ બેયની વચ્ચેનું અંતર એટલે કેન્દ્ર લંબાઈ, એ આપણે કેન્દ્ર લંબાઈ પ્રયોગમાં મેળવી છે. હવે આપણે જુદા જુદા અંતરે બાળકો છે એ વસ્તુને મૂકી અને પ્રયોગ કરીએ. યસ, હવે આપણે મીણબત્તીને સળગાવીએ. તો મિત્રો, અત્યારે મીણબત્તીને મેં એફ અને સીની વચ્ચે મૂકી. મિત્રો, એફ અને સીની વચ્ચે એટલે કે ભાઈ મુખ્ય કેન્દ્ર અને સીની વચ્ચે મૂકીએ વસ્તુ, તો કે ભાઈ કેવું પ્રતિબિંબ મળે? તો કે ભાઈ યસ, આ બાજુ તો તમે જોઈ રહ્યા છો બાળકો, બરાબર? સીથી સીથી દૂર, બરાબર? સીથી દૂર આ પ્રતિબિંબ જો એકદમ ક્લિયર જ્યોત, ઉલટી જ્યોત આવે છે. થોડીક અવિભાઈને કહીએ નજીક લાવશો એટલે જો સીથી દૂર, અહીંયા અવિભાઈ અહીંયા બતાવજો, આ આ સી અને સીથી દૂર અને વાસ્તવિક પ્રતિબિંબ વાસ્તવિક છે, ઉલટું છે અને મોટું છે. જે જ્યોત છે એની કરતાં મોટું છે. જો આ જ્યોત અને એની કરતાં ખૂબ મોટી આ જ્યોત અને એની કરતાં ખૂબ મોટી, એટલે વાસ્તવિક ઉલટું અને મોટું પ્રતિબિંબ પ્રાપ્ત થાય છે. રેડી મિત્રો? તો આ પહેલો પ્રયોગ, સી અને એફની વચ્ચે વસ્તુને મૂકતા વસ્તુનું પ્રતિબિંબ ક્યાં મળે છે? સીથી દૂર મળે છે. રેડી? મગજમાં બેસી જશે બાળકો? સરસ. હવે આપણે સી ઉપર મૂકીએ તો ક્યાં મળે છે? બરાબર? સી ઉપર મૂકીએ તો બાળકો જોવું જોઈએ, સી ઉપર મૂકો તો પ્રતિબિંબ ઓ હે સી ઉપર જ મળે છે. ક્યાં મળે છે? સી ઉપર જ મળે છે. કે સી ઉપર વસ્તુને મૂકતા, બરાબર, કે ભાઈ વસ્તુ છે એટલે જ્યાં વસ્તુ છે ત્યાં પ્રતિબિંબ એ ત્યાં જ મળે છે. એટલે કે સી ઉપર મૂકો તો સી ઉપર બંને જ્યોત જો એક જ લાઈનમાં જોઈ શકાય છે. રેડી? સરસ. ઓકે બાળકો, હવે આપણે ક્યાં મૂકીએ? સીથી દૂર મૂકીએ વસ્તુને.
બરોબર? સીથી દૂર મૂકીએ તો ક્યાં મળવું જોઈએ? સી અને એફની વચ્ચે. જો સી અને એફની વચ્ચે નાનું વાસ્તવિક ઉલટું અને નાનું પ્રતિબિંબ પ્રાપ્ત થાય છે. સી અને એફ ભાઈ અવિભાઈ બતાવી દેશો, સી અને એફની વચ્ચે પ્રતિબિંબ મળી રહ્યું છે. ઓકે, તો આ પ્રયોગ ખૂબ સરસ મજાનો મિત્રો તમને આવડી જશે. રેડી? પ્રતિબિંબ જોઈ રહ્યા છો. હવે એફ ઉપર મૂકો બાળકો તો ક્યાં મળે? જો આ એફ, હાલો એફ ઉપર મૂકીએ તો અનંત અંતરે. મારી સાથે વિદ્યાર્થી મિત્રો છે. ઉપર એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉપર ઉપર આને છે ને થોડુંક એક એક મિનિટ જો તો લાવો, અહીંયા લાવો. જો બાળકો, એટલે સરસ અવિભાઈ તમે પણ આવજો. અહીંયા એફ ઉપર મૂક્યું છે તો ખૂબ મોટું, એટલે ટ્યુબલાઇટ બંધ કરી આવો, એક ટ્યુબલાઇટ બંધ કરી આવો. જો આપણે થોડીક લાઇટે બંધ કરી દઈએ એટલે વધારે. ભાઈ એફ ઉપર મૂકો તો અનંત અંતરે પ્રતિબિંબ મળે છે. ક્યાં મળે છે? અનંત અંતરે. બધી બંધ કરી દે તો અનંત અંતરે પ્રતિબિંબ મળી રહ્યું છે. જો બાળકો, જો અનંત અંતરે પ્રતિબિંબ છે એ મળી રહ્યું છે. અનંત અંતર પ્રતિબિંબ ક્યાં મળશે? અનંત અંતરે પ્રતિબિંબ મળશે. રેડી? ખૂબ મોટું પ્રતિબિંબ અનંત અંતરે અને ખૂબ મોટું પ્રતિબિંબ મળે બાળકો. સારું, હવે આપણે ક્યાં મૂકીએ? આ અનંત અંતરે ભાઈ લઈ જાઓ, આ અનંત અંતરે જવા દો. અનંત અંતરે હવે જવા દઈએ તો ક્યાં મળે છે પ્રતિબિંબ એ થોડુંક જોઈ લઈએ બાળકો. તો એફ ઉપર મળવું જોઈએ, અત્યંત નાનું. જો અનંત અંતરે હોય તો એફ ઉપર, જો અત્યંત નાનું દેખાય છે, જો તો એફ ઉપર અત્યંત નાનું પ્રતિબિંબ મળે છે. એફ ઉપર મૂકો તો અનંત અંતરે ખૂબ મોટું પ્રતિબિંબ મળે છે અને અનંત અંતરે મૂકો તો એફ ઉપર અત્યંત નાનું પ્રતિબિંબ મળે છે. રેડી બાળકો? તો આ અંતર્ગોળ અરીસાના પ્રયોગો જોઈ રહ્યા છો, બરાબર? Shri P M Sarvodaya High School, Manish Vinzuda. Okay, તો આ તમારા માટે એક આ પ્રયત્ન મિત્રો કે ભાઈ કેન્દ્ર લંબાઈ સમ સમજાય, બધા જુદા જુદા અંતરે વસ્તુને મૂકતા પણ એ પ્રયોગ તમને સમજાય એ માટે હું પ્રયોગ કરી રહ્યો છું. ઓકે, સારું, ઓકે, thank you. અવિભાઈનો અને બીજા બે વિદ્યાર્થી મિત્રો મારી સાથે છે, રાજવીરભાઈ અને રોહનભાઈ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. તો હવે હું બહિર્ગોળ લેન્સના પ્રયોગ તમારી સામે રજૂ કરું છું. Thank you.